સુરતમાં ભગવાનના મંદિરો પણ નથી રહ્યા સુરક્ષિત. શહેરના રામનગરના મહાદેવ મંદિરમાં ધોળે દિવસે ચોરી થઈ. મહાદેવના મંદિરમાં ચાંદીના નાગની ચોરી કરી ચોર ફરાર થયો. જોકે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. બીજી તરફ સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના આશ્રમમાં પણ ચોરી થવાની માહિતી મળી. ઘટનાના કારણે સ્થાનિકો પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવી રહ્યા છે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati.
मैं नरेंद्र दामोदर दास मोदी।
દેશને આપ્યું સફળ અને સક્ષમ નેતૃત્વ. કંડારી વિકાસની નવી કેડી, દેશ દુનિયાને આપી નવી દિશા. સફળ નેતૃત્વના 23 વર્ષ જુઓ દિવસભર.
મોરબીમાં રિક્ષા જોખમી સવારીનો વિડીયો વાયરલ. રિક્ષામાં કેપેસિટી કરતાં વધુ મુસાફરો ભરાયા હતા. વાયરલ વિડીયોને News18 નથી કરતું પુષ્ટિ.
માઉન્ટ આબુમાં રીંછના ટોળાનો વિડીયો થયો વાયરલ. અર્બુદા માતાજીના મંદિરમાં આરતી સમયે રીંછ મંદિર નજીક આવતા હોવાનું યાત્રિકોનું નિવેદન. રીંછને જોઈને લોકોએ વિડીયો શૂટ કરવા કરી પડાપડી. બિહારના ભાગલપુરમાં ગંગા નદીથી ધોવાણ યથાવત. કિનારા વિસ્તારમાં આવેલું મકાન ધરાશાયી થયું. પાકા મકાને નદીમાં જળસમાધિ લેતા સ્થાનિકોમાં ભયનો માહોલ. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. બિહારના મુઝફ્ફરપુરમાં ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરથી પાણીમાં થઈ લેન્ડિંગ. ખામી સર્જાતા જવાનોએ પાણીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરી. એસડીઆરએફની ટીમે જવાનોનો આબાદ બચાવ કર્યો. વિડીયો થયો વાયરલ.
જૂનાગઢના માણાવદરમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી. સ્વામિનારાયણ મંદિરમાં ટોળકીએ ચોરીને અંજામ આપ્યો. મંદિરનું તાળું તોડી દાનપેટી ઉઠાવી જતા તસ્કરો સીસીટીવીમાં કેદ. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. જૂનાગઢના માણાવદરમાં ત્રાટક્યા તસ્કરો. એગ્રોની દુકાનમાં કરી ચોરી. રૂપિયા 55,000ની ચોરી કરી ટોળકી ફરાર. માણાવદર પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. મુંબઈમાં ચેમ્બુરની દુકાનમાં આગ ફાટી નીકળી. વિકરાળ આગમાં 7 લોકોનું ભડથું. ફાયર વિભાગની ટીમો પહોંચી ઘટના સ્થળે. ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ.
અમરેલીના સાવરકુંડલામાં સરદાર પટેલ સોસાયટીના રહેણાંક મકાનમાં ગટરના પાણી ભરાયા. નગરપાલિકાના પાપે સ્થાનિકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા. સમસ્યાને લઈને પાલિકાને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હોવાનો આરોપ.
આણંદના સીમારસડામાં ગામમાં રસ્તાને લઈને વિવાદ. ઇન્દિરા કોલોનીથી ગામને જોડતા રસ્તા પર ખેડૂતે જમીન પર માલિકીનો દાવો કર્યો. રસ્તા પર માટી નાખી રસ્તો બંધ કરી દેવાતા લોકો 3 કિલોમીટરનો ફેરો કરવા મજબૂર. કાર્યવાહી કરવા માંગ.
ગાંધીનગરમાં ફરી વળ્યું દાદાનું બુલડોઝર. ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ. અડાલજ ત્રિમંદિર સામે આવેલા તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. કડક કાર્યવાહીથી દબાણ કરનારાઓમાં ફફડાટ.
સુરતના જર્જરિત માન દરવાજા ટેનામેન્ટનો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ મામલે કાયદાકીય લડાઈ. પાલિકા અને આંબેડકર શોપિંગ સેન્ટરના દુકાનદારો વચ્ચે કાયદાકીય લડાઈ. 1300થી વધુ રહીશોની મહારેલી યોજાવાની તૈયારી.
સોમનાથથી ભીડિયા સર્કલ સુધીનો રસ્તો ચાલુ કરવામાં આવ્યો. ડિમોલિશન બાદ રસ્તો 7 દિવસથી રહ્યો હતો બંધ. રસ્તો ખુલ્લો મુકાતા રાહદારીઓ રાહત અનુભવી. વેરાવળ જવા માટે ફરીને વાહન ચાલકોને લગાડવો પડ્યો હતો ચકવારો.
યાત્રાધામ બહુચરાજીમાં આવેલી અય્યર રેસ્ટોરન્ટમાં ફૂડ વિભાગે કર્યું ચેકિંગ. ગ્રેવી, સડેલા બટાકા, બટરના અખાદ્ય જથ્થાનો નાશ કરાયો. તેલ અને અન્ય સામગ્રીના સેમ્પલ પણ લેવાયા. સ્વચ્છતાનો અભાવ જણાતા રેસ્ટોરન્ટ બંધ રાખવા આદેશ. ભાવનગરમાં ન્યૂઝ 18ના અહેવાલ બાદ તંત્ર થયું દોડતું. સિહોરના વરલ ગામમાં તૂટેલા તળાવનું તંત્રએ સમારકામ કર્યું. તળાવમાં વર્ષો બાદ પાણી ભરાતા ખેડૂતોએ ન્યૂઝ 18નો આભાર વ્યક્ત કર્યો. ગાંધીનગરમાં રાજ્ય કેબિનેટની બેઠક પૂર્ણ. 7થી 15 ઓક્ટોબર વિકાસ સપ્તાહની ઉજવણી થશે. આવતીકાલે વિકસિત ભારતની પ્રતિજ્ઞા લેવાશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળ પ્રતિજ્ઞા લેશે. પેન્શન ધારકોને લઈને સરકારનો મોટો નિર્ણય. એપ્રિલ 2005 પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો મળશે લાભ. કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ મળશે. 60,000થી વધુ કર્મચારીઓને ફાયદો. સરકારની તિજોરી પર 200 કરોડ જેટલું આવશે ભારણ. કર્મચારી મંડળના પડતર પ્રશ્નો મુદ્દે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. એપ્રિલ 2005 અને ત્યાર પછી ફિક્સ પગારમાં નિમણૂક થયેલા તમામને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાનો નિર્ણય લેવાયો. 60,000થી વધુ કર્મચારીઓને લાભ મળશે.
Live now.
Navratri મહોત્સવ ચાલી રહ્યો છે. નાના ભૂલકાઓથી લઈ વયોવૃદ્ધ ગરબાની મજા માણી રહ્યા છે. ત્યારે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા ગરબે રમ્યા. રાજકોટમાં દિવ્યાંગ બાળકો સાથે ગરબે ઘૂમ્યા. સામાજિક સંસ્થાના કાર્યક્રમમાં દિવ્યાંગ બાળકો સાથે. નવરાત્રીમાં ઠેર ઠેર ગરબા આયોજનો થયા છે, ત્યારે સુરતના કુડસદ ગામે થતી પારંપરિક નવરાત્રી આકર્ષણનું કેન્દ્ર બની. કુડસદ ગામે 80 વર્ષ કરતા પણ વધારે સમયથી નવરાત્રીનું આયોજન થાય છે. અહીં અલગ અલગ ફળિયામાં ઘરની બહાર માતાજીની પોટલી મૂકી ગરબા રમાય છે. 1200થી વધુ લોકો એકસાથે ગરબે ઘૂમે છે. ગામની ભજન મંડળી જ ગરબા ગાય છે અને ગામના લોકો ગરબે રમે છે. ગામમાં થતી પ્રાચીન નવરાત્રી લુપ્ત ન થાય તે માટે ગ્રામજનો બહાર ગરબા રમવા પણ નથી જતા અને ગામમાં ગરબા રમી નવરાત્રીના પર્વની ઉજવણી કરે છે. ગામ લોકોએ પ્રાચીન પરંપરાને આજે પણ જીવંત રાખી છે, ત્યારે લોકોમાં ગરબા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
અમારા ગામમાં 80થી 85 વર્ષ પહેલેથી જ ગરબા, પ્રાચીન ગરબા રમાય છે અને તે પણ પોતે જાતે બધા ગાય છે અને બધા ગરબે ઘૂમે છે. ગરબે ઘૂમનારાઓની સંખ્યા પણ 1000થી 1200 જેટલી છે.
અમારા ગામમાં 80થી 85 વર્ષથી થાય છે આ ગરબા અને બહુ પૌરાણિક રીતથી થાય છે. આ રીતના બહુ જ મજા આવે છે. જે અત્યારના યંગસ્ટર્સને પેલું ક્લબને બધું ગમે, પણ અહીંયાના લોકો અહીંયા જ રમે છે, કશે બહાર નથી જતા રમવા. એટલી મજા આવે છે અહીંયા.
જામનગરમાં લીમડા લેન વિસ્તારમાં યોજાઈ છે એક અનોખી ગરબી. ભારત માતા આદર્શ ગરબી મંડળમાં દેવી દેવતાઓ અને ઐતિહાસિક પાત્રોની વેશભૂષા સાથે ગરબા રમાય છે. છેલ્લા 65 વર્ષથી આ ગરબી યોજાય છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ યથાવત છે, ત્યારે લોકોમાં પણ આ ગરબી આકર્ષણનું કેન્દ્ર છે.
શ્રી ભારત માતા આદર્શ ગરબી મંડળમાં રહું છું. અત્યારે અમે રમીએ છીએ 17 પાત્ર છે: ભગવાન કૃષ્ણ, બલરામજી, સુદામાજી, ભીષ્મ પિતામહ, શંકર, પાર્વતી, રામ, લક્ષ્મણ, શ્રી કૃષ્ણ, અમરસિંહ રાઠોડ, મહારાણા પ્રતાપ.
ભારત આઝાદ થયું ત્યારથી જ જામનગરમાં યોજાતી એક અનોખી ગરબી કે જ્યાં દેવી દેવતાઓનો રાસ યોજાય છે. અહીં કરાચીમાંથી આવેલા પટેલ પરિવારના બુઝુર્ગોએ સ્થાપેલ પરંપરા આજે પણ યથાવત છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જામનગરના લીમડા લાઈન વિસ્તારમાં 1947થી જામ.